નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજીના કોટેશ્વર સરસ્વતી કુંડ પર અસ્થિ વિસર્જનનો મેળો યોજાયો. અંબાજીમાં કોટેશ્વર સરસ્વતી કુંડ પર અસ્થિ વિસર્જનનો મેળો યોજાયો. આદિવાસી સમાજનો સૌથી મોટો નવહતીનો મેળો કોટેશ્વર ખાતે યોજાયો. ફાગણ વદ તેરસના દિવસે આ અનોખો મેળો યોજાય છે. આદિવાસી સમાજના ઘરે જે પણ સ્વજનોના મૃત્યુ થયા હોય તેના અસ્થિ અગ્નિ સંસ્કાર કર્યા બાદ ઘર બહાર દટાય છે. જ્યારે કોટેશ્વર ખાતે મેળો આવે છે ત્યારે જમીનમાંથી અસ્થિ બહાર કાઢીને પરિવારના સદસ્યો કોટેશ્વર આવે છે. અસ્થિ હાથમાં પકડીને મૃતકને યાદ કરીને સ્વજનો રડે છે અને તેના અસ્થિનું વિસર્જન કરે છે. ત્યારબાદ આદિવાસી સમાજ સીધું સામાન લાવીને દાન કરે છે. આદિવાસી સમાજના તમામ લોકો સરસ્વતી કુંડમાં સ્નાન કરે છે અને શોક દૂર કરે છે.
બોલો કોટેશ્વર મહાદેવ કી જય. બનાસકાંઠાની અંદર અંબાજી, દાંતા તાલુકામાં અંબાજી ગામની અંદર અંબાજીથી છ કિલોમીટરની દૂરી ઉપર કોટેશ્વર મહાદેવનું અતિ પૌરાણિક મંદિર અને સર આપણા શાસ્ત્રોમાં બતાવેલા સરસ્વતીના અનેક મુખો પૈકી એક અહીંયા સરસ્વતીની ગૌમુખમાંથી ધારા વહેતી હોય તો આજના દિવસની અંદર ફાગણ વદ તેરસના દિવસે અહીંયા આજુબાજુમાં જિલ્લાની અંદર વસતા આદિવાસી લોકો તથા અન્ય સમાજના લોકો આજે એમના જે આખા વર્ષની અંદર જે પિતૃ સ્વજન ગુમાવ્યા હોય એ સ્વજનના જે અસ્થિ હોય એમના ફૂલ હોય, જેવી રીતે આપણે હરિદ્વાર જઈ ગંગાની અંદર પધરાવતા હોય તેવી જ રીતે આ આ લોકો અહીંયા આવી અને પોતાના સ્વજનના અસ્થિ અહીંયા વિસર્જન સરસ્વતીમાં કરી અને પોતાના સ્વ સ્વજનોને મુક્તિ મળે, એમને મોક્ષની પ્રાપ્તિ થાય એના માટે એ અહીંયા આવી અને આ સરસ્વતી પવિત્ર જળની અંદર એમનું અસ્થિનું વિસર્જન કરતા હોય છે. અને આને આ લોકો નવહતી મેળા તરીકે ઓળખે છે. આ નવહતી મેળાની અંદર અનેક સમાજના લોકો આવી અને આ પોતાનો પિતૃના ઉદ્ધાર માટે કાર્ય કરતા હોય છે. વિષ્ણુભાઈ પૂજારી, કોટેશ્વર મહાદેવ.
અમે નવહેતીના મેળાનું વિશેષ આવું છે કે જે અંબાજી આજુબાજુ દાંતા તાલુકો અને અમીરગઢ તાલુકાના અને રાજસ્થાનના ગામના જે આદિવાસી સ્વજનો સ્વજનો જે ગુમાયેલા વર્ષ દરમિયાન જે મૃત્યુ પામેલા હોય એની યાદમાં જે પોતાની અસ્થિ ઘરમાંથી બહાર રાખવામાં આવે છે અને ફાગણ વદ તેરસના રોજ આ મેળો સવારમાં પાંચ વાગ્યાથી ચાલુ થાય છે. તે દરમિયાન પોતાના સ્વજનો પોતાના સગા સંબંધીઓ સાથે અહીંયા આવીને કોલકામાં જે અસ્થિ લઈને આવે છે એ રહ્યા અહીંયા સર્વસિદ્ધ મુખે અહીંયા પધારવામાં આવે છે અને પ્રાર્થના કરવામાં આવે છે એને સ્વર્ગમાં.
મારા મત વિસ્તાર કોટેશ્વર ગામમાં નવહતી મેળો કરવામાં આવે છે. નવહતી મેળો એટલા માટે કરવામાં આવે છે કે આપણા કુટુંબમાં કોઈ પણ એક વર્ષમાં એક્સપાયર થઈ ગયા, એમની અસ્થિ કુટુંબના બહાર રાખવામાં આવે છે અને આ નવહતી મેળો આવે એ દિવસે અહીંયા કુંડ ઉપર લાવીને સરસ્વતીના મુખ આગળ વિસર્જન કરવામાં આવે છે અને પછી જે મીઠાઈ લાવે છે, બધા સગા સંબંધીઓ આવે છે, એ મીઠાઈનો ભોગ ચડાવીને પછી આપણે આગળનું જે પહેરવાશ પહેરવાનો છે એ પહેરે છે અને પછી સારું વરસ ચાલુ કરે છે.